કલકત્તામાં મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ થયું તે વિષય પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અપમૃત્યુ નિવારણ સહાય સંસ્થા દ્વારા કોલકાતાની ઘટના મામલે સુરક્ષા સર્વ પ્રથમ વિષય પર પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એક એપ પણ લોન્ચ કરવામાં આવી હતી.
અપમૃત્યુ નિવારણ સહાય સંસ્થા દ્વારા કોલકાતાની ઘટના મામલે સુરક્ષા સર્વ પ્રથમ વિષય પર પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એક એપ પણ લોન્ચ કરવામાં આવી હતી. અપમૃત્યુ નિવારણ સહાય સંસ્થાના પ્રમુખ ગીતાબેન શોરફે જણાવ્યું હતું કે કલકત્તામાં મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ થયું તે વિષય પર આજે અમે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં આપણા શહેરના દસ એવા વ્યક્તિઓ કે જેને પોતપોતાના ક્ષેત્રમાં સારું કાર્ય કરી રહ્યા છે તેવા વ્યક્તિઓ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને ત્રણ ત્રણ મિનિટમાં તેઓના વક્તવ્ય દ્વારા આવા કેસ મામલે સજેશન્સ અને રેકોર્ડેશન વિદ્યાર્થીઓ સુધી પહોંચાડ્યા કે જેથી વિદ્યાર્થીઓને આવી ગંભીરતાનું ધ્યાન રહે અને તેઓ ભવિષ્યમાં આવા કોઈ વિષય આવે ત્યારે સૌથી પહેલ કરી અને આગળ આવે. આ માટે અહીંયા અમે લોકોએ એક એપ પણ લોન્ચ કરી છે. આ એપ સુરક્ષા માટેની છે, કારણ કે આજના પરિસંવાદનો અમારો ટાઇટલ જ છે સુરક્ષા સર્વપ્રથમ, એટલે સૌથી પહેલી અમે સુરક્ષાની વાત કરવા માટે અહીંયા એપ લોન્ચ કરી છે.
પૂર્વ સૈનિક સેવા દ્વારા અહીંયા આગળ એક આયોજન કર્યું છે અમે પરિસંવાદનું. એ પરિસંવાદનો મૂળ હેતુ તો હાલમાં જે કલકત્તામાં રેસિડેન્ટ ડૉક્ટર સાથે દુર્ઘટના, દુષ્કર્મ જે થયું તે વિષય છે, પરંતુ તેની સાથે અમે એને બહોળો વિસ્તાર આપી અને એના માટેના રેકમેન્ડેશન અને સજેશન્સ જે આપણા શહેરના દસ એવા વ્યક્તિઓ કે જેણે પોતપોતાના ક્ષેત્રમાં સારું કાર્ય કરતા રહ્યા છે તેવા વ્યક્તિઓને અહીં ઉપસ્થિત કરી અને ત્રણ ત્રણ મિનિટમાં તેઓના વક્તવ્ય દ્વારા આવા સજેશન્સ અને રેકમેન્ડેશન્સ લઈ અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડ્યા કે જેથી વિદ્યાર્થીઓને પણ આની ગંભીરતાનું ધ્યાન રહે.
પાટુ એટલે કે સુરક્ષા. પાટુ એ સંસ્કૃત વર્ડ છે. આગામી સમયમાં અમે પાટુ ડોટ ઇન અને પાટુ ડોટ ઓઆરજી એપ લોન્ચ થશે અને એ પાટુનો મતલબ છે સુરક્ષા. તો અમે ઈચ્છીએ છીએ કે આપણે દરેક જણને એમના મોબાઈલમાં દરેક દીકરીઓને આ પ્રોટેક્ટર આપીએ કે જેથી કરીને એ જેવી મોબાઈલમાં એની સ્વિચ દબાવે કે તરત જ એના ફેમિલી મેમ્બર્સ અને સપોર્ટ કરવા માટે રેડી થઈ છે, એટલે પોલીસ સ્ટેશન પણ એમાં જોડાઈ શકે. આ રીતે અમે આ એપને પંદર દિવસ પછી લોન્ચ કરીશું. આનો લાભ થાય એ છે કે દીકરીઓ જ્યારે મુશ્કેલીમાં મુકાય ત્યારે આ એપ એને મદદ કરી શકે. પોતાના મોબાઈલ પર ફક્ત એક જ સ્વિચ દબાવવાની રહેશે, જેથી તેને સલામતી મળી રહે.